તો ખેડૂત મિત્રોએ મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરેલું છે. મગફળી જ્યારે પાકી જાય છે અને આપણા ઘરે આવી જાય છે ત્યારે એમાં ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. એમાં મગફળીની અંદર કચરો, ધૂળ, ઢેફા એવી વસ્તુ આવે છે. એને સાફ કરવા માટે વધારે મજૂર અને લેબર વર્કની જરૂર પડે છે. સમયસર મગફળી સાફ નથી થતી અને જ્યારે માર્કેટમાં વેચવા જવી હોય ત્યારે આપણને એ ટાઈમ નથી મળતો. તો એના માટે મગફળીને સાફ કરવા માટે અક્ષર એગ્રો ઇનોવેશન પ્રાઇવેટ લિમિટેડનું તમે હાઈટેક બ્રાન્ડથી જોઈ શકો છો ડીસટોનર મશીન, કે જે મગફળીને ખૂબ ઈઝીથી સાફ સફાઈ કરશે અને 35 હોર્સ પાવરથી Tractor લઈને કોઈ પણ મોટા Tractor સુધીમાં ચાલી શકશે. કોઈ પણ Tractor માં ઈઝી ફિટિંગ પણ થઈ શકે એ તમે જોઈ શકો છો. આ ડીસટોનર મશીનના કેપેસિટીની વાત કરીએ તો એક કલાકની અંદર 1400 થી 1500 કિલો મગફળી આપણને સાફ સફાઈ કરીને આપશે. આ મશીન ટેકનોલોજીથી બનાવવામાં આવેલું છે. લેઝર કટિંગ અને વીએમસી મશીનનો ઉપયોગ કરવામાં આવેલો છે. પાવડર કોટિંગ આખું મશીન કરવામાં આવેલું છે. તો આ ટેકનોલોજી વાળા મશીનનો તમે મગફળીના સાફ સફાઈ કરવા માટે ઉપયોગ કરી શકો છો. સબસિડી માન્ય મશીન છે અને ફિટિંગની વાત કરીએ તો કોઈ પણ Tractor માં ઇઝીલી ફિટિંગ થઈ જાય તેવું આ મશીન છે. બીજી વાત કરીએ તો તમારે આ મશીનને જોવું હોય, વધારે માહિતી મેળવવી હોય તો રાજકોટની એકદમ એકદમ નજીક સાપર વેરાવળમાં ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે. વધારે માહિતી માટે તમે અક્ષર એગ્રો ઇનોવેશન પ્રાઇવેટ લિમિટેડનો તમે આજે જ કોન્ટેક્ટ કરી શકો છો અને રૂબરૂ માહિતી સાથે મશીન તમે ખરીદી કરી શકો.